મધ્યાહન ભોજનનો સંચાલકો અહીંયા હડાદ મુકામે એકત્રિત થયા છે. એને એવું કહેવું છે કે આજે જે પીએમ પોષણની જે માંગ જે લઈ એ લોકો કરી રહ્યા છે કે એ લોકો ખાનગીકરણમાં જે એમની સંસ્થાઓ દ્વારા જતી રહેતા ખાનગીકરણ જતું રહેશે તો એમને રોજીરોટી એ સંચાલકો દ્વારા છીનવાઈ જશે. એમને લીધે આ લોકો અહીંયા ભેગા થયા છે. એમને જોડે વાત કરીશું. પ્રમુખ છે, શું નામ તમારું? મગનભાઈ. શું કહેવા માંગો છો તમે?
અમે આજ રોજ તારીખ 1/12/2024ના રોજ હડાદ મુકામે એમડીએમ સંચાલકો મળી ને ખાનગીકરણ થાય છે પીએમ પોષણ યોજનાનું એવા અમને સમાચાર મળ્યા છે અને જમીનની પણ માપણી થઈ ગઈ દીવડી, બરોબર. અમે અહીં બધા સંચાલકો મળી ને આગળની રણનીતિ બનાવી સરકાર સામે, અમારી રોટી રોટી છીનવાઈ જાય માટે, બરોબર. અમારા એમડીએમ સ્ટાફમાં ઘણી બહેનો વિધવા છે, તખતા છે, આવી બહેનોની રોટી રોટી છીનવાઈ જાય. 1984થી આ યોજનામાં અમે સંચાલક સંકળાયેલા છીએ, બરોબર. અમારી રોજી રોટી છીનવાઈ જાય માટે અમે આ હડાદ મુકામે ભેગા થઈને વિરોધ દર્શન માટે રણનીતિ બનાવી છે.
સરકારશ્રીને શું કહેવા માંગો છો?
સરકારશ્રીને કહીએ કે આ અમારી રોજી રોટી છીનવાય ને આ ખાનગીકરણ થાય, બંધ થાય.
એમનું એ જ કહેવું છે, સરકારશ્રીને વિનંતી છે એમના સંચાલકો દ્વારા કે અમારી રોજીરોટી ના છીનવાઈ જાય ને એનું ખાનગીકરણ ના થાય ઓર નાના બાળકોને જે તાજા ભોજન જે મળતું હોય એ રોજાના મળતું રહે, એને વિરોધમાં ઉપયોગ થયા છે. મારા સાથે પુષ્પાબેન બી છે, આ જેમને અપંગ છે. એમનું એમ કહેવું છે કે હું અગર આવી રીતે જઈશ તો મારું પણ પોષણ કોણ કરશે, મારી રોજીરોટી છીનવાઈ જશે તો એમનું કોણ કરશે? પુષ્પાબેન, તમે બોલો, શું કહેવા માંગો છો?
તે જ માગણી છે અમારી, રોજીરોટી ના
એ જ માગણી છે અમારે, રોજી રોટી ના છીનવાઈ જાય એ બધું. ખાનગીકરણ ના થાય, સરકારને એટલી વિનંતી.
ખાનગીકરણ ના થાય એના માટે આ સંચાલકો દ્વારા એક વિરોધ કરવામાં આવ્યો છે, જ્યાં સરકારશ્રીને રજૂઆત.